નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારા વ્લોગમાં અને આજે આપણે જવાનું છે મુંબઈ. તો કરીએ મુંબઈની સફર મારી સાથે અને સાથે સાથે મારા મિત્રો સાથે. તો હેડો તાણા મુંબઈ. રસ્તામાં છીએ, વરસાદ ચાલુ છે. રસ્તામાં મુંબઈ આખી રાત ટ્રાવેલિંગ કર્યું છે અને સવાર પડી, બ્રશ બસ કરી લીધું અને હાલ એક હોટલ ઉપર ઊભા છીએ જ્યાં ચા નાસ્તો પતાવી દઈએ. અને તમે જુઓ છો, વરસાદ બહાર ચાલુ છે. હા, અને મેઇન હાઈવે પર છીએ. પણ સાચું કહું તો ગાડીમાં આવ્યા ને પણ રબડ જેવા થઈ ગયા અમે. આખી રાત આમ બેસી રહ્યા અને હું આમ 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 કરીને ઊંઘ્યો છું. આવી બની છે. પણ આગળની સફર પાછી મુંબઈની માણીએ, તમને મજા કરાવીએ. રામ રામ મિત્રો, અને અમે બધા એ ગાડી તો હા ભક્કમગીરીમાં બેઠા છે બધા ગાડીમાં. હા, પછવાડે રહોડામાંથી બોલજો. હા, આ ગુરુલાલ ને ધર્મેશભાઈ, કેતનભાઈ બધા બેઠા છે અને મુંબઈનો જ બતાડું તમને છે લોબી લાઈનો. એની માને તો એ તો એવું બધું કંટાળી ગયા છીએ. હા, પણ મને પાછી મરાઠી આવડતી નહીં. યોગ જાલ છે તો લોચો, પણ હું એને ગુજરાતી શીખવાડીને આવે હો, ચિંતા ના કરતા. હા, બાકી વીડિયો જોયું હશે થપાટા થપાટ મારા હારા, મરાઠી બોલો, મરાઠી બોલો. હા ભાઈ, મરાઠી બોલીશું, આવડશે તાણા બોલીશું, પણ અત્યારે તો ગુજરાતીથી અડાડો, કારણ કે આખી રાત ટ્રાવેલિંગ કર્યું છે, પગને હોજાઈ ગયા છે. આ તમે જ કહો હવે, પિક્ચર એમને એમ નહીં બનતી. અમને આટલા મહિના મહેનત કરીને પિક્ચર બનાવીએ અને તમે બે અઢી કલાકમાં ઊભા થઈ પેન્ટ બેન્ટ ખંખેરીને પછી એમ કહો કે મજા ના આવી, તો મારા દિયોર અમારી મજા જેવી નીકળી જાય. પણ ના, તમે અમારી પર વિશ્વાસ રાખજો, અમે બનાવીશું તો જોરદાર જ બનાવીશું, બૂમ પાડે એવી. એટલે આ વખત દિવાળી માટે તૈયાર રહેજો. વિક્રમ રાજા આજા રે આજા, વિક્રમ રાજા. હમણાં પાછું મુંબઈ બતાવું આગળથી. ઊંચી ઊંચી આ બિલ્ડિંગો છે, પેલા સિગરેટના ખોખા જેવી બતાડું. કહો છો ફૂલ વરસાદ પડી રહ્યો છે અને અમે પહોંચી ગયા છીએ મુંબઈમાં. હવે બધો કોમ પતાવવાનો છે, પણ વરસાદમાં બરાબર પલરીને બી બતાવો તો પડશે ને, પતાવવો પડશે કોમ. તમે જુઓ પછવાડા બિલ્ડિંગ કેવડી મોટી છે. હા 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 હા, મુંબઈ તો બધાએ જોયું જ હોય ભાઈ, પણ આ તો હું આવ્યો છું તો મેં કીધું લાવો તમને બધાને મુંબઈ બતાડું. બાકી મુંબઈ તો આખી દુનિયાએ જોયું છે, તમે જોયું જ હોય, પણ મને આનંદ થાય ને તમને બધાને મુંબઈ બતાડવામાં.
Continue on National Highway forty-eight.
આ જુઓ, તમને કહેતો હતો ને કે ઊંચી ઊંચી સિગરેટના ખોખા જેવી બિલ્ડિંગો. એ આપણને તો ખરેખર ફાવે નહીં, આપણે ગોમડામાં રેલા માણસોને આવું બધું ગીચ વસ્તીમાં ફાવે નહીં. હવે તમે જુઓ કે
હવે સ્મોક.
જો હોય ને ત્યાં જ પીવે, ગમે ત્યાં ન પીવે.
આટલી બિલ્ડિંગમાં કેટલા લોકો રહેતા હશે. ભૂલે ચૂકે લિફ્ટ બંધ થઈ જાય, શું કરવાનું? પણ બધાને ટેવાઈ ગયા છે. પાછવાળા જુઓ, મોટી ને મોટી બિલ્ડિંગો. એ ટ્રાફિકની બહુ સમસ્યા છે, શું કરવાનું? પણ તો એ ગમે તેમ.
ચાંદનો કહેતો હતો ને કે સિગરેટના ખોખાજી બિલ્ડિંગો જોઈ ને, ઊંચી ઊંચી બિલ્ડિંગ બનાવો, નવશો મારે જોવો છે. આહા, લ્યો તાણા મુંબઈ જોતા જ જો.
આ જુઓ, પાછી મોટી ને મોટી. આમ જો ઊંચું કરીને જુઓ તો ટોપી પડી જાય એવી ઊંચી બિલ્ડિંગો છે. આ એ માનું, વાહ. ગાડીનું ટાયર પંચર પડી ગયું છે અને વરસાદ ફૂલ છે આજુબાજુ, તમે જોઈ શકો. અત્યારે ઓછો થયો છે. જોરદાર મંદિર જોયું એટલે દર્શન કરવા ઊભો થઈ ગયો છું. છે ને મસ્ત મંદિર. બોલો શ્રી અંબે માત કી જય. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આ હોટલમાંથી બહાર નીકળ્યા. હવે હવે મુંબઈમાં જે ટેકનિકલી વર્ક્સ છે એ બધા પતાવી દઈએ. બધાની સાથે મિટિંગો છે, મિટિંગ બીટિંગ પતાવી દઈએ. અને અહીં તો ગાડી લઈને ફરાય એમ છે જ નહીં, કારણ કે ટ્રાફિક ભયંકર હોય. એટલે ગાડીવાળા ભાઈએ આખી રાત ટ્રાવેલિંગ કર્યું, બિચારાએ ગાડી ખેંચી છે. એટલે મેં કીધું, ડ્રાઈવર સાહેબ, તમે સૂઈ જાઓ અને અમે રિક્ષામાં જતા રહીશું. તો અમે ચાલીએ હવે રિક્ષા અને રિક્ષામાંથી જતા રહીશું. આ તમે જુઓ તો ખરા, બિલ્ડિંગો કેટલી ઊંચી ને ઊંચી. મારા રિયર, ઓહો હો હો, જો છે ને પસવાડે એમ તારે. તો હવે સફર ચાલુ કરીએ. જમવાનું બી બાકી છે, જમી લઈએ અને પછી આગળ કામકાજ પતાવીએ. વચ્ચે વચ્ચે બધું મુંબઈ દર્શન કરાવે. તો જમવા માટે આવી ગયા છીએ. ધર્મેશભાઈ બેસી ગયા છે, આ બાજુ શુભમ અને અમારો જૂનો જાણીતો રાજુ, કેતનભાઈ. અમે જમવા આવી ગયા છીએ. ગુરુલાલ હેડતા હેડતા આવી રહ્યા છે. બસ હવે જમી લઈએ. બહુ સરસ હોટલ છે અહીંયા અંધેરીમાં અને અહીંની દાલ ખીચડી બહુ ફેમસ છે. તો આજે દાલ ખીચડીનો કાર્યક્રમ થશે. દાલ ખીચડી આવે એટલે પાછો બતાવું. ગયા છે ગુરુલાલ ચશ્મા બચમા ધારણ કરીને, અને એમને દાલ ખીચડી બહુ ભાવે એની.
હા, મુંબઈની
એટલે આજે અમારો પ્લાન છે દાલ ખીચડીનો, મુંબઈની સ્પેશિયલ.
અને રાયતું.
અને એ સફરની દાલ ખીચડી એટલે એક નંબર. તો આવી ગઈ છે દાલ ખીચડી તડકાવાળી,
હા, ખબર છે વાલા. આપણે ભેગા જતા એટલે મેં ફોન કર્યો હતો કે આન
બહુ અદ્ભુત હોય છે. મજા કરીએ, ખાઈ લઉં. ગયા છીએ જ્યાં અમારી ફિલ્મનું પોસ્ટ પ્રોડક્શન થવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, yes, I Focus Production Private Limited. અદ્ભુત સ્ટુડિયો છે, એક નંબર કામ થાય છે અહીંયા. તમે જોઈ છો આ બધી ફિલ્મોના પોસ્ટર્સ.
ગબ્બર સિંહ કહ કે ગયા, જો ડર ગયા સમજો મર ગયા. અહીં જો બધી વોલ બોલ એટલી મસ્ત બનાવી છે. તો આપણું વિક્રમ રાજાનું કામ અહીંયા થવાનું છે. એમની સાથે ફાઇનલ મિટિંગ કરવા આવ્યા છીએ. પછી પાછું મિટિંગ કરીને મળું. તો મેં તમને કીધું હતું કે હું તમને સ્ટુડિયો બતાવીશ. તો આ અમારા બેન છે, ગુજરાતી જ છે, બધું અમને બતાડી રહ્યા છે. અને આ ડીઆઈ સ્ટુડિયો છે, પ્રોપર ડીઆઈ સ્ટુડિયો. એના મશીનરી બી અલગ આવે અને કલર કરેક્શન વસ્તુ અલગ છે અને ડીઆઈ વસ્તુ અલગ છે. ભૂત આ સર છે અમારા, જે અમને ઓપરેટ કરશે. મળીએ આગળ. તો હાલ બધી બે ત્રણ મિટિંગો પતાવી અને પાછા હોટલ પર પહોંચ્યા છીએ. ત્યાં અમારા તમે ખેડૂત એક રક્ષક જોયું હશે અને મારા આગળના બ્લોગમાં પણ તમે માસ્ટરજીને જોયા હતા, અમારા દિલીપ યાદવ સર. તો દિલીપ યાદવ સર અહીંયા મિટિંગ માટે આવ્યા છે, મારા ફેવરેટ માસ્ટરજી. અને ખેડૂત એક રક્ષકને આપણે બટનો દબાઈને કાપકૂપ કરી હતી ને, એ માણસને અહીં લાવ્યો છું આજે. એટલે કૃણાલ પ્રભુ એડિટર છે અમારા અને આખી ટીમ સાથે ડિસ્કશન ચાલે છે. અમારા ધર્મેશભાઈ એમનું કોમ પતાવીને આવ્યા છે, બાજુમાં રાજુભાઈ મેકઅપ મેન ને બધા. અને અહીંયા આગળ ડ્રાઈવર સાહેબ ઊંઘી રહ્યા છે, કારણ કે આખી રાત ડ્રાઇવિંગ કરી છે. હવે લગભગ મોસ્ટ ઓફ કામ પતી ગયું છે અને ધીરે રહીને રવાના થઈશું ગુજરાત. તો મુંબઈથી નીકળી ગયા છે ગુજરાત તરફ રાત્રે અને તમે જુઓ છો લાઇટિંગ બાઇટિંગ. આ મુંબઈ, વરસાદ તો આખો દિવસ ખૂબ જ પડ્યો છે અહીંયા. અને બસ હવે રવાના થયા ઘર તરફ. તો મુંબઈ જોતા જોતા, મજા મારતા મારતા, મિત્રો સાથે વાતો કરતા કરતા અને તમારી સાથે બી જોડાઈને અમે આ નીકળીએ છીએ હવે મુંબઈ તરફ, આપણે સોરી, ગુજરાત તરફ. વાલું મારું ગુજરાત, ગરવી ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ઘરે જવાની ઉતાવળ આવી ગઈ છે, કારણ કે ઘરે જઈને મારા ઢીંગલાઓને મળવું છે મારે. મારી દીકરીનો વારે ઘડીએ ફોન આવે છે, પાપા આપ કિધર હો, કબ આ રહે હો? અને હવે ઘરે પહોંચીશ, એની જોડે મસ્તી કરીશ, પણ સવાર પડવાની છે મને ખબર છે. અને આખી રાત ઊંઘ નથી આવવાની, કારણ કે આયા ગઈ રાત્રે તો એટલું બધું સ્ટ્રેસ હતો કે પગમાં સૂજન થઈ ગઈ છે. અને અત્યારે પણ આખી રાત મુસાફરી કરીને જવાનું છે, પણ ગમે તેમ કરીને પહોંચવું પડશે, કારણ કે હવે ટૂંકા દિવસમાં પિક્ચર સ્ટાર્ટ કરવાની છે વિક્રમ રાજા. તો એની તૈયારી માટે બસ આ બધું તૈયારી કરી દઈએ તો જલ્દી જલ્દી શૂટિંગ સ્ટાર્ટ થાય અને તમારી માટે હું સરસ મજાની પિક્ચર લઈને આવી જાઉં. તો ઘર બી જવું છે અને ઘેર જઈને છોકરો સાથે મસ્તી કરી લઉં, ઘરનું જમું. આ હોટલોનું ખાઈ ખાઈને દિયોર કંટાળ્યો છું હું તો. પણ હવે ભૂખ્યા રહેવાય એમ નથી, એટલે આ બસ નીકળ્યા છીએ ફટાફટ. ડ્રાઈવર સાહેબ ફ્રેશ થઈ જશે એકદમ, એટલે કોઈ ચિંતા નથી રસ્તામાં. આ નીકળી ગયા છીએ, હવે મજા કરીશું, બીજું શું. તો ચલો સફર કરો મારી સાથે. હજુ રસ્તામાં જમીશું પાછા અમે તો, જમી પરવારીને પછી પાછા બેસીશું. જેટલો ઝોકો ખવાય એટલો ખાઈ લઈશું, પછી આગળ હરી ઈચ્છા બળવાન. આખી રાત ટ્રાવેલિંગ કર્યું અને હાલ હવે બરોડા પહોંચ્યા છીએ. દોસ્તો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. જય અંબે માત કી જય. જો આવી ગયો સળંગ મુસાફરી, પગમાં હોજાઈ ગયા છે, ઉજાગરો પૂરો નહીં થતો, કંટાળી ગયા આખી રાત ટ્રાવેલિંગ. આ બિચારા ભાઈ અમારા ગૌરાંગભાઈ, લવ you, બહુ સરસ એમણે અમને ઓપરેટ કરીને અહીં સુધી પહોંચાડ્યા. ગુરુભાઈ, ગુરુભાઈને ગુરુભાઈની હાલત બગડી ગઈ.